વાત હવે રાજકોટની કરીશું કે જ્યાં પણ અનરાધાર વરસાદે લોકોની મુશ્કેલી અને હાલાકી વધારી દીધી. રાજકોટના અનેક વિસ્તારો જળબંબાકારની સ્થિતિમાં મુકાઈ ગયા. રાજકોટમાં આયોજિત લોકમેળામાં વેપારીઓ અને સ્ટોલ ધારકોને ખૂબ નુકસાન સહન કરવાનો વારો આવ્યો, કેમ કે સતત વરસાદના કારણે આખા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા અને પાણી ઓસર્યા પછી પણ કાદવ કિચડનું સામ્રાજ્ય જોવા મળ્યું, જેના કારણે લોકમેળો આજે બંધ રહ્યો. કાલાવડ રોડ, જ્યોતિનગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા, પોપટપરામાં પાણી ભરાયા, વાગડ ચોકડી, રાજકોટ ફાયર બ્રિગેડમાં, રેલનગરમાં, ઋષિકેશ પાર્કમાં, અંડરબ્રિજ, કાલાવડ રોડ, રેલનગર બ્રિજ તેમજ નાના મવા ચોક ખાતેના ફ્લડ કંટ્રોલ રૂમમાં, નાના મવા ચોકડી, રૈયા ટેલિફોન એક્સચેન્જ, ગેલેક્સી ટાઉનશીપના વિસ્તારમાં પાણી ભરાવવાની સતત ફરિયાદો મળતી રહી. રેલનગર અંડરબ્રિજ, પોપટપરા નાળું, એસ્ટ્રોન ચોક પાસે અમીન માર્ગ તરફનો રેલવે લાઇન નીચે જે નાળું છે તે તેમજ મહિલા કોલેજ પાસેનો અંડરબ્રિજ સંપૂર્ણ બંધ કરવામાં આવ્યો.
અરે, અમને ખબર પડી અહીંયા પાણી ભરાણું એટલે અમે આવ્યા ટ્યુબ લઈ. અમારી ઓલા જો ઓલા લઈને આવ્યા અમે.
અને અને ખાસ તો સાતમનો તહેવાર છે, વરસાદમાં મેળાની મજા માણવાને બદલે વરસાદની મજા માણવા.
મેળો તો ચાલુ નથી, પણ અહીંયા મજા અમને લાગ્યું પાણી ભરીને, એટલે અમે ટ્યુબ લઈને આવતા રહ્યા ફટાફટ.